જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડૂતોને થયેલા નુકસાનીનું વહેલી તકે વળતર મળે તે બાબતે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી ભરૂચના ભુલાવ સર્કિટ હાઉસ ખાતે જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદીએ પત્રકારોને સંબોધ્યા હતા જેમાં રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતોની પ્રત્યે સંવેદનશીલતા બાબતે અવગત કર્યા હોવાનું સામે આવ્યું છે ભરૂચના ભોલાવ સર્કિટ હાઉસ ખાતે જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદીએ પત્રકારોને સંબોધ્યા હતા ખેડૂતોને થયેલા નુકસાન અને મુશ્કેલી સંદર્ભે પત્રકારોએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખેડૂતો મુખ્યમંત્રીની સંવેદનશીલતા બાબતે અવગત કર્યા હતા કમોસમી વરસાદમાં ખેડૂતોને થયેલા નુકસાન બાબતે મુખ્યમંત્રી શ્રી દ્વારા તમામ જિલ્લાના કલેક્ટર જિલ્લા વિકાસ અધિકારી મામલતદાર અને તલાતી ગ્રામસેવકોને સૂચના આપવામાં આવી છે ભરૂચ જિલ્લાના ઘણા બધા વિસ્તારોમાં ખેડૂતોને નુકસાન થયું હોય અને ભારતીય જનતા જનતા પાર્ટીની સરકાર હરહમેસ ખેડૂતોની અપડખે ઊભી છે જેથી રાજ્ય સરકાર દ્વારા રાજ્યના તમામ જિલ્લાના સાંસદ ધારાસભ્ય શ્રી અને જિલ્લાના પદાધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓને ખેડૂતો માટે ખડે પગે હાજર રહેવા સૂચનાઓ આપવામાં આવી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ અસાધારણ સંજોગોમાં પડેલા કમોસમી વરસાદ તેમજ તેની વ્યાપકતા જોઈ આવા સંજોગોમાં જવલ્લેજ ઉભા થયા હોય અને ખાસ સંવેદન શીલતાથી રાજ્યના ખેડૂતોના હિતમાં પાકને થયેલા નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચકામ કરી જરૂરી કાર્યવાહી કરી કોઈ ખેડૂતોને અડચણ ન થાય તે રીતે ત્રણ દિવસમાં કામકાજ પૂરું થાય અને તેઓને અહેવાલ રાજ્ય સરકારને તુરંત જ મોકલવામાં આવે તે માટે ચીફ સેક્રેટરી એસીએસ કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગને સૂચના આપવામાં આવી હતી જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા ખેતીવાડી અધિકારીને તુરંતમાં જાણ કરવા આદેશો આપવામાં આવ્યા હતા જેથી ખેડૂતોને થયેલા નુકસાન અંગે સહયોગ કરવામાં મદદરૂપ બની શકાય શકાય તાજેતરમાં રાજ્યમાં થયેલા કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલા પલટાને કારણે ખેતી અને પાકોને થયેલા નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવીને ધરતી આપદાના આ સમયે તેમની પડખે ઉભા રહેવાના દિશા નિર્દેશો આપવામાં આવ્યા છે આ પ્રસંગે ભરોજ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી મહામંત્રી નિરલભાઈ પટેલ ઉપપ્રમુખ દિવ્યેશભાઈ પટેલ મંત્રી દિવ્યજીત દિવ્યજીતસિંહ ચુડાસમા અને મંત્રી જિગ્નેશભાઈ મિસ્ત્રી અંકલેશ્વર શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત મોટી સંખ્યામાં પત્રકાર હાજર રહ્યા હતા સમગ્ર ગુજરાતમાં હાલમાં ચાલી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને જે નુકસાન થયું છે એના માટે ગુજરાતના મૃદુ અને મુખ્યમંત્રી શ્રી અને સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સતત ખેડૂતોના જે આ નુકસાન માટે ચિંતિત છે અને આ ખેડૂતોને જે નુકસાન થયું છે ઊભા પાકને જે નુકસાન થયું છે એના માટે જે તે જિલ્લાના કલેક્ટરશ્રીને પણ આદેશ કરેલો છે કે આનું તાકીદે સર્વે કરવામાં આવે જે તે ખેડૂતને પોતાના પાકનું કેટલું નુકસાન થયું છે અને એ સર્વે કરી અને સાથે એને તાકીદે જે વળતર ચૂકવવા પાત્ર છે તો એ વળતર પણ ચૂકવવા માટેની કાર્યવાહી તાકીદે કરવામાં આવે કેમ કે ભરૂચ જિલ્લામાં પણ તપાસ છે તુઅર છે ઘઉં છે ડાંગર છે શેરડી કેળ અને શાકભાજી આવા ઉભા પાકો છે કેળ અને શેરડી એ તો તૈયાર છે અને લણણી માટેની જે હમણાં પ્રક્રિયા શરૂ થ શરૂ થવાના તબક્કામાં અને એવા સમયે પણ આ કમોસમી વરસાદના કારણે શેરડીના પાકને કેળના પાકને પણ નુકસાન થાય એ બળી જાય એવી ભીતિ સેવાઈ રહી છે અને ઉભા પાકોને પણ ગંભીર પ્રકારનું જે નુકસાન પહોંચેલું છે અને એમને તાકીદે વળતર મળે એ માટે મુખ્યમંત્રી શ્રી સતત રોજે રોજ આનું અપડેટ લઈ અને મીટિંગ કરી રહ્યા છે અને આ વહેલામાં વહેલી ટકે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી એમની લાગણી છે અને આપ સૌ પત્રકાર મિત્રોએ પણ આ લાગણી આ જે રજૂઆત અમારા સમક્ષ કરી છે અમે પણ આ રજૂઆત સરકાર શ્રી સમક્ષ આપના માધ્યમથી પ્રસ્તુત કરીશું